આજથી થોડાક દિવસ પહેલા Visavadar માં અનાજ ચોરીનો મુદ્દો સામે આવ્યો હતો, જેમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને મહિલા પીએસઆઈ સોનારા વચ્ચે બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. પરંતુ કેટલાક લોકો visavadar police station પહોંચ્યા હતા, તેમણે પીએસઆઈ વિશે ટિપ્પણીઓ પણ કરી હતી અને આ મામલે અંતે પીએસઆઈ સામે આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવા બાબતે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના સમર્થકો સામે હવે કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ઘટનાને લઈને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને આ મામલે શું કહી રહ્યા છે એલસીબીના પીઆઈ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા જુનાગઢ જિલ્લાના Visavadar માં અનાજ ચોરીના મુદ્દાએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી હતી. ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા રીતસરના ધરણા ઉપર ઉતર્યા હતા, તંત્ર સામે તેમણે બાયો ચડાવી હતી અને આ ઘટનાક્રમને લઈને Visavadar માં મોટી સંખ્યામાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સાથે તેમાં તેમના સમર્થકો પણ visavadar police station ખાતે પહોંચ્યા હતા. વિરોધ થયો, સૂત્રોચ્ચાર થયા અને ત્યારબાદ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને મહિલા પીએસઆઈ જે Visavadar ના પીઆઈના ચાર્જમાં હતા સોનારા, તેમની સાથે બોલાચાલી થઈ હતી અને આ ઘટના બન્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. જોકે જે તે સમયે જ્યારે અનાજ ચોરી મુદ્દે બહેસ ધારાસભ્ય અને પીએસઆઈની ચાલી રહી હતી, તે દરમિયાન ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના સમર્થકો દ્વારા એવા આરોપ છે કે મહિલા પીએસઆઈ ઉપર અભદ્ર ટિપ્પણી કરી હતી. તે જ બાબતના પગલે અંતે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતે ફરિયાદ પહોંચતા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલ અને તેમની ટીમ દ્વારા આવી રીતે સોશિયલ મીડિયા પર પીએસઆઈ સોનારા વિરુદ્ધ લખાણ લખનાર તેમજ અભદ્ર ટિપ્પણી કરનાર જે લોકો હતા તેમની સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી ને એ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલ, કોણ આ લોકો હતા ને શું ટિપ્પણીઓ તેઓ કરતા હતા તે સાંભળી લો.
જુનાગઢ જિલ્લાના માનનીય આઈજીપી સાહેબ દ્વારા તેમજ જુનાગઢ ડિસ્ટ્રિક્ટના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે સોશિયલ મીડિયામાં કેટલાક ઇસમો દ્વારા કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ અધિકારીઓના વિરુદ્ધમાં અભદ્ર તેમજ અશોભનીય કોમેન્ટો કરતા હોય છે, તો તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય. તેમજ હાલ દેશમાં વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ એક આગવું સ્થાન ધરાવે છે અને મહિલાઓ એક અલગ અલગ ફરજ બજાવે છે, તો આ મહિલાઓ વિરુદ્ધમાં કેટલાક ઇસમો દ્વારા કોમેન્ટ કરવામાં આવતી હોય છે. તેવો જ એક બનાવ Visavadar માં થોડા દિવસ પહેલાં મહિલા પીએસઆઈ સોનારા તેમજ ધારાસભ્ય શ્રી ગોપાલ ઈટાલિયા નાઓ દ્વારા એક અનાજ વિતરણ બાબતે એક વાર્તાલાપ થયેલો, જે વાર્તાલાપનો વીડિયો કેટલાક ઇસમો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ અપલોડ કરવામાં આવેલા હતા.
તો તે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા અલગ અલગ બીભત્સ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા પીએસઆઈ વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી, જે આધારે અમે તાત્કાલિક કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, જે ગુનામાં કેટલાક છ આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલા છે. જેમ કે મનોજ ડાયાભાઈ વાઘેલા, તેઓને રાજકોટથી, તેમજ અરવિંદભાઈ સોંદરવા જેતપુરથી, વિનોદભાઈ કોન્ટ્રાક્ટર તેઓને સુરતથી, જયંતિભાઈ પટેલ તેઓને અમદાવાદથી અને રમેશભાઈ સાદરિયા તેઓને જુનાગઢના Visavadar ગામેથી પકડી પાડવામાં આવેલ છે. આ તમામ ઈસમો પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. તેમના ટેકનિકલ સર્વેલન્સ આધારે પુરાવા મેળવવામાં આવશે અને હું જુનાગઢ જિલ્લા પોલીસ વતી તમામને અપીલ કરું છું કે આવું સોશિયલ મીડિયા પર કોઈ પણ વ્યક્તિના વિરુદ્ધમાં અભદ્ર કે બીભત્સ કોમેન્ટ ન લખવી તે માટેની અપીલ તેમજ સૂચન કરું છું. આ ગુનાના કામે હજુ એક આરોપી પકડવાનો બાકી છે, જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા, જે અમે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે, જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
સર, ખાસ કરીને આજે
આ તમામ ઈસમો એક આપ પાર્ટીને સમર્થન કરે છે અને આપના જે પણ વિડીયો હોય તો તેમાં બીભત્સ કોમેન્ટ કરવાની તેમની એક નિમ્ન કક્ષાની માનસિકતા છે, જે તમામ તપાસના આગળના તપાસના કામે અમે પુરાવા તરીકે મેળવી લઈશું.
આપણે સાંભળ્યા હતા જૂનાગઢના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલ, તેમણે આ ઘટનાને લઈને માહિતી આપી છે. અલગ અલગ આઈડીઓ પરથી આ જે લોકો છે તે ટિપ્પણી મહિલા પીએસઆઈ ઉપર કરતા હતા અને તેને ધ્યાનમાં રાખીને આ કાયદાકીય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.